ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aruz Kitchenમાં. આજે હું બનાવીશ દાલ બાટી, જે રાજસ્થાનની આઈટમ છે. મલ્હાર ગોસ્વામીએ મને કમેન્ટ કર્યું હતું કે તમે દાલ બાટી બનાવજો. એના માટે આપણે આ દાળ લીધેલી છે, મગની દાળ છે, એને પલાળીને રાખી છે, અને આ ચણાની દાળ છે, એને આપણે બે બે કલાક પલાળીને રાખેલી છે. બાટી માટે આ આપણે ઘઉંનો લોટ લીધેલો છે, જે નોર્મલી રોટલીનો લોટ હોય એ જ લોટ આપણે લીધેલો છે. અને એમાં આપણે આ રવો થોડો એડ કરીશું અને આ અજમો એડ કરીશું અને નમક અને ઘીનું મોણ જોઈશે આપણે બાટી માટે. અને આ આપણે દાળના મસાલા બધાય, આ હિંગ લીધેલી છે એક ટીસ્પૂન, એક ટીસ્પૂન રાઈ લીધેલી છે, એક ટીસ્પૂન જીરું લીધેલું છે અને આ લસણની કળિયું વઘાર માટે લીધેલી છે. આ આદુ મરચાં વાટેલા છે, આ લસણ વાટેલું છે, આ લાલ મરચું છે, આ હળદર છે એક ટીસ્પૂન, આ એક ટીસ્પૂન ધાણા જીરું છે, આ એક ટમેટું આપણે સુધારીને લીધું ઝીણું ઝીણું, આ ડુંગળી લીધેલી છે ઝીણી ઝીણી સુધારેલી, આ ધાણા છે લીલા અને લીમડો છે વઘાર માટે. આ દાળ આપણે કુકરમાં બાફવા મૂકી દઈશું. આપણે ધોઈને જ લીધેલી છે. આ બે દાળ આપણે કુકરમાં બાફવા મૂકી દઈશું. થોડુંક એમાં પાણી નાખી આમાં આપણે હળદર નાખી દઈશું એટલે કલર એનો સરસ આવી જાય. થોડું આપણે મીઠું નાખીશું. હવે એને આપણે બાફી લેશું. ગેસ ચાલુ કરી દઈશું. આને આપણે બે વિસલ મારશું તો દાળ પલાળેલી છે એટલે જલ્દી બફાઈ જશે. આ દાળ બફાય ત્યાં સુધીમાં આપણે બાટીનો લોટ બાંધવા માટે થોડું પાણી ગરમ કરી લેશું. થોડું થોડું જ કરવાનું છે આપણે, બહુ એકદમ ગરમ ઉકાળવાનું નથી. આ પાણી આપણું ગરમ થઈ ગયું છે, આટલું જ આપણે થોડું થોડું જ ગરમ કરવાનું છે. આ આપણે બાટીનો લોટ હવે બાંધી લેશું. એના માટે આપણે આ એક કાથરોટમાં લોટ નાખી એમાં રવો નાખી દઈશું. આ અજમો છે એ આપણે બાટીમાં નાખીશું. આ રીતે હાથથી થોડું ક્રશ કરી લેવાનું એટલે એનું ફ્લેવર એમાં આવી જાય. હવે આને મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં નમક એડ કરી દઈશું.
હવે આમાં આપણે ઘીનું મોણ નાખશું. તેલનું નાખવું હોય તો નાખી શકો, પણ ઘીનું મોણ સારું લાગે છે આમાં. એકદમ મિક્સ કરી દઈશું આપણે. હજી એમાં આપણે એક ચમચી મોણ એડ કરીશું. મોણ આમાં વધારે નાખવું પડે. આ રીતે જોઈ લેવાનું, મોણ આ રીતે હોવું જોઈએ. આપણે આમ આ રીતે મુઠ્ઠી વારી તો વરી જવું જોઈએ, મોણ એટલું જોઈએ આપણે આ રીતે, એટલે ખબર પડી જાય મોણ બરાબર થઈ ગયું કે નહીં એમ. જો તમારે તેલનું મોણ આપવું હોય તો એ પણ આપી શકો અને ઘીનું નાખવું હોય તો એ પણ નાખી શકીએ. અડધું ઘી અડધું તેલ કરવું હોય તો પણ આપણે નાખી શકીએ. આ રીતે મુઠ્ઠી વરી જવું જોઈએ આમ. હવે આને આપણે ગરમ પાણીથી લોટ બાંધી લેશું. આ થોડું થોડું ગરમ પાણી આપણે લીધેલું છે. આપણે જેમ લાડવા કરીને એમાં કેમ ગરમ પાણીનું, એ જ રીતે જાડો ભાખરી જેવો એકદમ કઠણ લોટ આનો બાંધવાનો છે આપણે. થોડું થોડું જ પાણી નાખીને લોટ બાંધવાનો. એમાં ઘી નાખવાથી બહુ મસ્ત સુગંધ આવે છે. આ લોટ બંધાઈ ગયો છે આપણો. આ રીતે આપણે કઠણ લોટ બાંધવાનો છે. આપણે ભાખરીનો લોટ બાંધીએ ને એ રીતનો. હવે આપણી દાળ પણ બફાઈ ગઈ છે, તો પહેલાં આપણે દાળનો વઘાર કરી લઈશું. દાળ આપણી બફાઈ ગઈ સરસ. હવે એને આપણે નીચે ઉતારી લઈશું. આ લોયું લીધું એમાં આપણે દાળ વઘારી નાખીએ. ગેસ ચાલુ કરી દઈએ. સરસ આપણી દાળ એક રસ થઈ ગઈ છે અને આપણે સાઈડ પર રાખી દઈએ. કઢાઈ ગરમ થઈ ગઈ છે આપણી. આપણે ઘીમાં જ વઘાર કરશું દાળનો પણ. ઘી ગરમ થાય એટલે આપણે એમાં લસણ એડ કરશું, આ રાઈ એડ કરશું, આ જીરું એડ કરશું. રાઈ એકદમ આપણે તતડવા દેવાની.
હવે આપણે એમાં હિંગ નાખશું, પછી આ લસણ નાખશું, આ આદુ ને મરચાંની પેસ્ટ નાખશું, લીમડો નાખી દઈશું. હવે આ ડુંગળી નાખી દઈશું. ડુંગળી થોડી આપણે આમાં ચડવા દઈશું. એમાં થોડીક હળદર નાખીશું, આ ધાણા જીરું નાખીશું, થોડું નમક એડ કરશું. આપણે દાળમાં બાફવામાં નાખેલું ને એટલે. હવે આ લાલ મરચું નાખીશું. હવે આ ટમેટા એડ કરી દઈશું. બધું મિક્સ કરી દઈશું આપણે. હવે આપણે એમાં દાળ એડ કરી દઈશું. બધું બરાબર મિક્સ કરી દઈશું. થોડુંક આપણે પાણી એડ કરશું. થોડાક આપણે લીલા ધાણા નાખી દઈશું. આપણી દાળ તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે નીચે ઉતારી લઈશું. દાળ આપણી તૈયાર થઈ ગઈ છે, આપણે નીચે ઉતારી લીધી. હવે આપણે બાટી બનાવશું. બાટી આપણે આમાં બનાવશું. આ એક પેલું અપ્પે બનાવવા માટેનું આવે છે, એમાં આપણે બાટી બનાવશું. આમાં આવે એવડી બાટી આપણે બનાવશું આ લોટમાંથી. આ રીતે આ રીતે ગોળ ગોળ વારી લેશું આપણે. આમાં આ રીતે મૂકી દઈશું. આમાં આપણે ઘીથી ગ્રીસ કરેલું છે.
આ રીતે આપણે બધી બાટી બનાવીને આમાં રાખી છે. હવે આપણે ગેસ ચાલુ કરશું. ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ ધીમી કરશું ને આમાં ઉપરથી થોડું થોડું ઘી આપણે આમાં લગાવી દઈશું. હવે આપણે એનું ઢાંકણું ઢાંકી દઈશું અને ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું. આને પાંચ મિનિટ પાકવા દઈશું આપણે. આને હવે આપણે બીજી સાઈડ પલટાવી લેશું. એક બાજુ પાકી ગઈ છે અને આપણે બીજી સાઈડ ફેરવી નાખશું. આ રીતે આપણે બધી બાટી આ સાઈડ બે સાઈડ પાકી જાય એમ. આ રીતે આપણે બધી બાટી પલટાવી દીધી છે. આ વચ્ચે થોડોક તાપ વધારે લાગે એટલે થોડી બ્રાઉન વધારે થઈ જાય. હવે આને ઢાંકી દઈએ એટલે ઓલી બાજુ પાકી જાય. એકદમ ગેસની ફ્લેમ આપણે સ્લો રાખેલી છે. આ આપણે વચ્ચે મૂકીને એ પાકી ગઈ છે તો એને આપણે કાઢી લઈશું. આને આપણે થોડી વાર પાકવા દઈશું. આને હજી કાચી છે એટલે આને થોડી વાર હજી આમાં આમાં પાકવા દઈશું. હવે આપણી બધી બાટી પાકી ગઈ છે. હવે એને આપણે ઉતારી લેશું નીચે. આ બધી બાટી આપણે એક પ્લેટમાં લઈ લેશું. એમાં ઉપર આપણે ઘી રેડીશું. આ બાટી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ એક બોલમાં દાળ કાઢી લેશું. ઉપર આપણે થોડા ધાણા નાખીશું, થોડું દાળમાં ઘી નાખીશું આપણે. હવે આપણે આ દાલ બાટી સર્વ કરવા માટે તૈયાર છે. તૈયાર છે આપણી દાલ બાટી. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરતા રહેજો. જે મલ્હારભાઈએ કમેન્ટ કર્યું ને કે દાલ બાટી બનાવો, એમ તમારી ફરમાઈશ હોય એ કહેતા રહેજો. બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.